ભાવનગર શહેરના પંચવટી ચોક નજીક મહિલા પોલીસ પોલીસકર્મીના પુત્ર કેવલ નામના યુવાનની ગર્પિણ હત્યા કરનાર ત્રણ આરોપીને ગોગારોડ પોલીસે જ હર્કી લીધા ભાવનગરમાં એક જૂના કેસની અદાવત મહિલા પોલીસ પોલીસકર્મીના પુત્રની નિર્મળ હત્યા કરવામાં આવી હતી ગોગારોડ પોલીસ સ્ટેશનમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા રેખાબેન વાઘોશિયાએ ત્રણ આરોપી સામે ફરિયાદ નોંધાવી હતી આ કેસની પૂર્વ ભૂમિકા વર્ષ બે હજાર અઢાર સુધી જાય છે તે સમયે રેખાબેનના પુત્રો કેવલ અને તેમના અન્ય સગાઓના માલધારી સોસાયટીમાં રહેતા કરશન ઉર્ફે ભાણો સાટિયા સાથે ઝઘડો થયો હતો આ ઝઘડામાં કરશનને ગંભીર ઇજાઓ થતા તેનું મૃત્યુ થયું હતું કોર્ટે કેવલને આ કેસમાં આજીવન કેદની સજા ફટકારી હતી છેલ્લા બે વર્ષથી કેવલ અપીલ દરમિયાન જામીન પર મુક્ત થયો હતો તાજેતરમાં કરશનના ભાઈ અર્જુન સાટિયા ભરત ખેમાભાઈ સાટીયા અને ભાર્ગવ ઉર્ફે ભરત પાતાભાઈ સાટીયાએ બદલો લેવાનો પ્લાન બનાવ્યો હતો કેવલ જ્યારે તેના મિત્ર દિવેશ બારીયા સાથે બાઇક પર યુગલ સર્વિસ સ્ટેશન પાસે ઊભો હતો ત્યારે ભાર્ગવને ભરત સફેદ ટુ પર આવ્યા હતા તેમણે કેવલને પકડી રાખ્યો અને તેના મિત્રો છરી બતાવી ધમકી આપી આરોપીએ કેવલના ગળા અને પેટના ભાગે છરીના ઘા માહ્યા અર્જુન સાઢીયા પણ ત્યાં દોડતો આવ્યો અને તેણે પણ કેવલને પેટ અને હાથના ભાગે વારંવાર છરીને ઘા માહ્યા આ હુમલામાં કેવલનું મૃત્યુ નિપજ્યું હતું પોલીસે આ ત્રણેય આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરતા પોલીસે અર્જુન સાઢિયા ભરત ખેમાભાઈ સાઠિયાને ભાર્ગવરૂપે ભરત પાતાભાઈ સાઠિયાને ઝડપી લઈ ધોરણસોને કાર્યવાહી હાથ ધરી હતી 哎哎，放心啊。